સુરતમાં રાજકોટની ઘટના બાદ તંત્ર દોડતું થયું છે. આજે પોલીસ ભવન ખાતે સ્કૂલ વાહન ચાલકો અને રિક્ષા ચાલકો સાથે આરટીઓ અધિકારીઓ અને ફાયર અધિકારીઓની એક મીટિંગ યોજાઈ હતી, જેમાં રિક્ષા અને વાહનમાં વિદ્યાર્થીઓને કેપેસિટી પ્રમાણે બેસાડવામાં આવે તેવી અપીલ કરવામાં આવી હતી અને સાથે જો આ નિયમ પ્રમાણે કામગીરી નહીં થાય તો કડક કાર્યવાહીની પણ સૂચના આપી હતી. રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ સુરતનું તંત્ર દોડતું થયું છે. ગેમ ઝોનમાં આગ લાગ્યા બાદ 28 લોકો જીવતા ભડથું થઈ ગયા હતા. આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાતો ગુજરાત સહિત તમામ જગ્યાઓ પર પડ્યા છે, ત્યારે હવે પછી આવી કોઈ ઘટનાઓ ન બને તે માટે તમામ શહેર વિભાગના અને જિલ્લાના તંત્ર સાબદા બન્યા છે. સુરત શહેરમાં છેલ્લા 7 દિવસથી પાલિકા દ્વારા ટીમો બનાવી ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને સીલની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે આજે પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં સ્કૂલ રિક્ષા અને વાહન ચલાવતા ચાલકો સાથે એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણે જાણીએ છીએ તેમ કે મોટાભાગના વિદ્યાર્થીઓ શાળાએ જવા માટે સ્કૂલ રિક્ષા અથવા વાન અને બસનો ઉપયોગ કરે છે. આ દરમિયાન સ્કૂલ રિક્ષા ચાલકો અને વાહન ચાલકો વિદ્યાર્થીઓને કેપેસિટી કરતાં વધારે વાહનોમાં બેસાડી સ્કૂલ સુધી પહોંચાડે છે. અગાઉ આ બાબતના ઘણા વીડિયો સામે આવ્યા હતા, પરંતુ જો કોઈ દુર્ઘટના થાય તો માસૂમ બાળકોનો ભોગ લેવાઈ જાય. ત્યારે આજે સુરતમાં પોલીસ કમિશનર દ્વારા પોલીસ ભવનમાં આરટીઓ અને ફાયરના અધિકારીઓને સાથે રાખી અમુક નિયમો અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. શહેરના 600 જેટલા સ્કૂલ રિક્ષા ચાલકો અને વાહન ચાલકો આ મિટિંગમાં હાજર રહ્યા હતા. આ દરમિયાન ટ્રાફિક વિભાગના ડીસીપી અમિતા વાનાણીએ જણાવ્યું હતું કે જો વિદ્યાર્થીઓના જીવ સાથે કોઈ ખિલવાડ થશે તો પોલીસ કડક કાર્યવાહી કરશે. સુરતમાં આરટીઓ દ્વારા આ મામલે કડક નિયમોનું પાલન કરાવવામાં આવશે અને રિક્ષા ચાલકોને પણ અપીલ કરી હતી કે થોડા પૈસાની લાલચમાં બાળકોનો ભોગ ના લેવાય તેની ખાસ તકેદારી તમે રાખો. આ કાર્યક્રમમાં મહાનગરપાલિકાની ટીમ, આરટીઓની ટીમ અને ફાયર વિભાગની ટીમો સાથે પોલીસ અધિકારીઓ અને પોલીસ કમિશનર ઉપસ્થિત રહ્યા હતા.
સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા આજરોજ માનનીય પોલીસ કમિશનર શ્રી અને જોઈન્ટ પોલીસ કમિશનર શ્રીના માર્ગદર્શન હેઠળ સમગ્ર સુરત શહેરમાં સ્કૂલ રિક્ષા અને સ્કૂલ વેનની એક મિટિંગનું આયોજન હેડક્વાર્ટર ખાતે કરેલું છે, જેમાં 500થી 600 જેટલા રિક્ષા ચાલક અને વેન ચાલક અત્યારે હાજર છે. એમને એમના સ્કૂલ અને જે પણ વેન ચલાવે છે એમાં નીતિ નિયમો મુજબ જ કેપેસિટી મુજબ બાળકો બેસાડવા, સાથે સાથે જેટલી પણ ગાઈડલાઈન આપવામાં આવેલી છે સુરક્ષાની, એ તમામ ગાઈડલાઈનનું પાલન કરવા માટેની સૂચનાઓ અને સાથે સાથે એક બ્રીફિંગ પણ કરવામાં આવેલું છે. આમ છતાં પણ જો કોઈ પણ બાળકોની સુરક્ષાને ધ્યાનમાં રાખી અને પોતાનું વાહન જે છે એ ગેરકાયદેસર રીતે અથવા બેદરકારીથી ચલાવશે તો એમના વિરુદ્ધ ચોક્કસપણે સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, S24 news, Surat.